Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. રાજસ્થાનના કોટાનો આ વિડીયો છે. પોલીસની જીપ ઉપર ચડી અને પ્રેમી પંખીડા આ રીતે વિવાદ કર્યો. એક સગીરા છોકરી છે, એક છોકરાની સાથે આ રીતે આ વિડીયો વાયરલ થયો છે અને સમગ્ર દેશની અંદર મીડિયામાં પહોંચ્યો છે. રાજસ્થાનના કોટા શહેરમાં પોલીસને એ સમયે અજીબો ગરીબ સ્થિતિનો સામનો કરવો પડ્યો, જ્યારે એક ગુમ થયેલી નાબાલિગ છોકરી, એની સાથે એક છોકરો પોલીસની જીપ ઉપર ચડીને બબાલ કરી. આ ઘટના રામપુરા થાના વિસ્તારની છે. નાનતા થાના વિસ્તારમાં એક સગીરા ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે જાણકારી મળી કે આ રામપુરા વિસ્તારમાં છે આ છોકરી, અને નાનતા પોલીસની ટીમ એ છોકરીને સાથ શોધવા માટે ગઈ ત્યારે વિડીયોમાં નજરે પડતો છોકરો પણ ત્યાં હતો અને બંનેને ધરપકડ કરવા અટકમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો બંને ત્યાં હંગામો શરૂ કરી દીધો. પોલીસને ચકમો આપી અને યુવક યુવતી પોલીસની જીપની બોનેટ ઉપર ચડી ગયા અને બંને તરત જ નાટક શરૂ કરી દીધું. ત્યારે પોલીસે એમની જીપમાં બેસવા માટે કહ્યું તો જીપની છત ઉપર ચડી ગયા અને ત્યાંથી એ લોકો બૂમો પાડવા લાગ્યા. આ રીતે અહીં મોટી સંખ્યામાં ભીડ પણ એકત્રિત થઈ ગઈ હતી. કોઈકે આ ઘટનાનો વિડીયો ઉતારી દીધો ને વાયરલ થયો છે સમગ્ર દેશમાં. પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.